તો આ તરફ વધતી મોંઘવારીને લઈ હવે ગરીબ અને મધ્યમ વર્ગને હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે આ મોંઘવારીના મુદ્દાઓને લઈને સુરત જિલ્લાના બારડોલી ખાતે નગર કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરી ખાતે હલ્લાબોલ કરાયું. મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ પ્રમુખ કિરણ લાકડાવાલાની ઉપસ્થિતિમાં કચેરીએ પહોંચી ગેસના સિલિન્ડર, સિંગતેલના ડબ્બાઓ લઈ કચેરી ખાતે ધરણા યોજ્યા તેમજ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરાયા હતા અને વધતી મોંઘવારીને લઈ બારડોલી મામલતદારને આવેદન આપ્યું હતું.
કુડકે અને ભૂસકે જે આજે મોંઘવારી વધી રહી છે તેનો વિરોધ કરીએ છીએ. જ્યારે 350 ગેસનો બોટલ હતો અને 65 રૂપિયા પેટ્રોલ ડીઝલના હતા, ત્યારે આજના કાયદા મંત્રી સાયકલ લઈને વિરોધ નોંધાવા ગયેલા અને આજની જે મંત્રી બનીને બેઠેલા છે એ સ્મૃતિ ઈરાની જ્યારે બાટલાનો 350થી 400 રૂપિયા જ્યારે વધારો કર્યો ત્યારે સડકો ઉપર વિરોધ કરવા નીકળી પડેલા અને આજે આ 700 રૂપિયા ભાવ છે ત્યારે એ લોકો આ મોંઘવારીની મજા ક્યાં તો આનંદ ક્યાં બેસીને માણી રહ્યા છે એ ખબર નથી પડતી. અને ભારતની જનતા એમને પૂછવા માંગે છે, જ્યારે તમે 300થી 350 સુધીનો ભાવ વધાર્યો ત્યારે તમે સડકો પર ઉતરાયેલા હતા. આજની ભારતીય જનતા પાર્ટી સંસદમાં બેસીને જુઠ્ઠું જુઠ્ઠું બોલી રહી છે અને લોકોને લૂંટી રહી છે.
અમે કોંગ્રેસ પક્ષ દ્વારા તાત્કાલિક માંગણી કરીએ છીએ કે ભાવ વધારો પાછો ખેંચવામાં આવે અને લોકોને હાલાકીમાંથી બચવાની મદદરૂપ સરકાર થાય. સાથે સાથે ખાદ્ય તેલમાં પણ અસહ્ય ભાવ વધારો થયો છે. 2400 રૂપિયા તેલનો ડબ્બો થઈ ગયો છે. આ તેલનો ડબ્બો વધવાનું એક ને એક કારણ છે, કારણ છે Gujarat સરકાર. Gujarat સરકારના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ તેલ માફિયાઓ પાસેથી કરોડો અને અબજો રૂપિયા ચૂંટણી ફંડ લીધું છે આવનારા દિવસો માટે. એના લીધે એમણે પ્રજાને લૂંટવા માટે આ તેલનો ભાવ વધારો કર્યો છે અને એ બોજો Gujarat ની પ્રજા પર પડવાનો છે.